ચૈતરભાઈ દૈજીભાઈ વાસવા, chaitar vasava, આમ આદમી પાર્ટી, આપના યુવાનો અને આદિવાસી નેતા છે. તેઓ ગુજરાત વિધાનસભાના દેડિયાપાડા સેન્ટ બેઠકો પરથી 8 ડિસેમ્બર 2022માં ચૂંટાયા. શું બન્યું? ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય છે. તેમની સામે હત્યાનો પ્રયાસ, ધારા 307 સહિત અનેક ગુનાઓ હેઠળ કેસ દાખલ કરી 5 જુલાઈ 2025ના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ઘટના દેડિયાપાડા તાલુકા પંચાયતની બેઠક દરમિયાન બની હતી, જ્યાં તેઓએ સંજય વસાવા પર મોબાઈલ ફેંક્યો અને કાચના ટુકડા ઉચકી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મુદ્દો સમિતિની રચનાને લઈને ઉઠ્યો હતો. પોલીસે તેમની સામે હત્યાનો પ્રયાસ, અશ્લીલ વર્તન, હુમલો, ધમકી અને અન્ય કલમો હેઠળ ફિર નોંધી હતી. કાનૂની સ્થિતિ. ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે 5 દિવસની રિમાન્ડ માંગી હતી, પણ કોર્ટે ના પાડી. ત્યારબાદ તેમની જામીન અરજી પણ રદ થઈ ગઈ અને તેમને ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. હવે વડોદરા જેલમાં રાખવામાં આવ્યા છે. દેડિયાપાડામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે, જેથી શાંતિ જળવાઈ રહે. રાજકીય પ્રતિક્રિયાઓ. ના નેતા અરવિંદ કેજરીવાલે કહ્યું કે ની આ કાર્યશૈલી બતાવે છે કે તેમને વધતા પ્રભાવથી ડર લાગે છે. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે ચૈતર વસાવાનું સમર્થન કર્યું છે અને આ કેસને આદિવાસીઓ પર થતા અન્યાય તરીકે દર્શાવી ન્યાય યાત્રાની જાહેરાત કરી છે. આ કેસ દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં રાજકીય તણાવ ઊભો કરી રહ્યો છે. આપના વિસાવદર પેટા ચૂંટણી વિજય પછી બીજેપી સાથેનો તણાવ વધ્યો છે. કેસ હવે સેશન કોર્ટ સુધી જશે, જ્યાં બીજી વાર જામીન માટે અરજી થશે. સારાંશ રૂપે, ચૈતર વસાવાની ધરપકડને કારણે દક્ષિણ ગુજરાતના રાજકીય તાપમાનમાં વધારો થયો છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેએ તેને રાજકીય બદલો ગણાવ્યો છે, જ્યારે સરકાર કાનૂની પ્રક્રિયા મુજબ પગલાં લેવાની વાત કરી રહી છે.